વડોદરામાં પોલીસ જ જાણે ઇંગ્લિશ દારૂનો વેપલો કરાવતી હોય તેવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. એક બાજુ પોલીસ દાદા ગેરકાયદેસર કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી કરે છે, જ્યારે બીજી બાજુ પોલીસના કહેવાતા વહીવટદાર પોતે જાણે ઇંગ્લિશ દારૂના વેપલો ચલાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી મોહિત અને બુટલેગર મુન્નાની તથા ચંદનની વાતચીતના વોઇસ વીડિયો વાયરલ થયા છે. વાયરલ વોઇસમાં પોલીસ કર્મચારી મોહિત ઇંગ્લિશ દારૂ મગાવી રહ્યો છે, સાથે રૂપિયા માટેની લેવડ દેવડની પણ વાતચીત સામે આવી છે અને વિસ્તારમાં પીસીબી બુટલેગર મુન્નાની તપાસમાં છે, જેથી સાચવીને દારૂનો ધંધો કરવાની સલાહ પોલીસકર્મી મોહિત આપી રહ્યો છે. હવે જોવું રહ્યું વડોદરા શહેર પોલીસ કમિશનર વાયરલ વીડિયોને લઈ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસકર્મી કહેવાતા વહીવટદાર મોહિત ઉપર તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરશે કે પછી આંખ આડા કાન કરવામાં આવશે? Bureau report, India Plus News, Vadodara.
Hello, hello, હા.
hello, એમ તો પેલા ડીસીબી ના માણસો ફરી રહ્યા છે, ડીસીબી ના માણસો ફરી રહ્યા છે, ડીસીબી ના માણસો ફરી રહ્યા છે તારા ફિરાકમાં મુન્નાના.
હા, વાંધો નહીં, કહી દઉં.
એમને કે એલર્ટ રહે, આ બાજુ મને જોયા મેં એટલે તને કીધું.
હા, વાંધો નહીં, કહી દઉં.
નરેશભાઈ આયા છે ને?
હા હા હા.
હા, તો એ કેટલા આલુ એને?
ભાઈ મારા, તમને બાર બાર કહેવાનું યાર, ખબર તો છે યાર.
એમ નહીં, વીસ આલુ કે પચીસ આલુ? હા બાપુ,
બોલો.
એવું કહું છું, કાલે પેકેજ કરી દઉં છું તમારું. હા.
સારું સારું છે.
હા, ફૂલમાં મેકડોલ છે,
હા,
મેકડોલ છે ફૂલમાં, બે નંગ પડ્યા છે.
શું છે?
ફૂલમાં મેકડોલ છે, બે નંગ પડ્યા છે.
તો મોકલાવ ને, મોકલાવ ને.
એક મોકલાવું છું. હા,
અહીંયા મોકલો, પોલીસ સ્ટેશનની પાછળ પેલો કોણ આવે છે?
ચંદન જ આવશે ને?
હા, તો મોકલો ને એને અહીંયા પોલીસ સ્ટેશન પર
ચંદન જ આવશે. હા, ચંદન આવે. ચલો, હા, મોકલું દસ મિનિટમાં.
મોકલો અત્યારે. વિસ્તારમાં પીસીબી વાળા
ઓકે, વાંધો નહીં.
કહી દેજો મુન્નાને પીસીબી છે.
હા, વાંધો નહીં.
પેલું પાઉચ છે, પાઉચ. હલો,
વાંધો નહીં,
હા, મોકલું છું, ચંદનને મોકલું છું.
મોકલો ને અહીંયા અહીંયા પોલીસ
પેલા ટેટ્રા પાઉચ આવે ને?
હા, અહીંયા પોલીસ સ્ટેશનની પાછળ મોકલજો, પેલો જાજરૂ છે ને,
હા
ત્યાં જાજરૂ પાસે મોકલજો ને.
હા, તો ચંદન આવે છે, બરોબર. હા હા, ફટાફટ ફટાફટ.
મોકલો ફટાફટ, હું રાહ જોઈ રહી છું.
હા, બોલો.
અરે એમ કહો, પતશે આજે?
આજે નહીં, ત્રીસ તારીખે.
હલો.
ત્રીસ તારીખ, ત્રીસ તારીખ.